આપણા ઘરની અંદર જ તે મણીધર બેઠો હોય ને ઘરની અંદર પલંગ નાખીને સૂતા હોય તો મણીધર બેઠો હોય તો હાઈને આ કહીએ ખાટલે સડીને ડખ મારે એનું કઈ નક્કી નહીં, ઊંઘ આવે ન આવે ભાઈ. એમાં નામને જે સમજવું છે ને, કારણ કે અહીંથી 500 માણા ભલે પછવાડે બેઠા હોય ને હાથ કરો એ લાખાભાઈ લાખાભાઈ જ આવે. શું કામ? કારણ કે એ નામ છે ના બોલે એટલે અહીંયા, કારણ કે અનંત વિશ્વ કૃષ્ણ પરમાત્માના એક નહીં અનંત નામ છે ભાઈ. હવે ઈ નામ ઈ નામથી નથી ઈ રીઝતો, પણ કંઈક નામ એવું છે ભાઈ, ઈ નામથી ઈ રીઝે છે. કારણ કે નકર તો કે નામ લયો સકલ કયો સકલ શાસ્ત્ર કા ભેદ, એ કે બિન નામ નરકે ગયો પઢી પઢીને ચારે વેદ ભાઈ. કારણ કે ચારે વેદ ભલે પઢતો હોય, પણ હવે એને નામની ઝાંખી નોચી હોય ને એ પાછો નરકમાં જ જાય ભાઈ. કારણ કે આખા ઘરની અંદર 10 જણા હોય કે 15 જણા હોય, હા એ શાંતિથી એક જ પાટલે બેહીને રોટલા ખાતા હોય ને, પણ છતાંયથી માણસ 10 સભ્ય હોય ઘરમાં એવું નક્કી ન કરે કે આ દહે આપણે અહીં એક ઘેર હું ભેગા થયા છે, શું લેવા બધા આવ્યા છે, એવું કોઈ નક્કી ન કરે. અને મરી જાય એટલે તરત કહે ભાઈ એ તો હવે મરી જાય કે ભાઈ હવે આ ન ઘડીએ રખાય. શું કામ ન રાખે? આખી જિંદગી એલા ભેગો રો મારો દીકરો મારો દીકરો કર્યું અને એમાંથી એક ઓલો હંસ વીયો ગયો તા એમ થઈ ગયું. એટલે કીધું કે ભાઈ બેની રૂવે બાંધી મારો માતા મંગળ ગાય. એટલે એની માતા હોય ને એ મંગળ ગાય, એ બેની રૂવે બાંધી મારો ભાઈ. એ કે જરૂર પડે ત્યાં ભાઈ, એ કે ભાઈને એ કે લીપું ભીપું આંગળું એ કે ભાઈને આ કાઢવાની વેળા થઈ ભાઈ. એટલે લોટ ને પાણીનો લાડવો બાકી કાંઈ છે નહીં આ સંસારમાં. કારણ કે આમાં સત્કર્મ કરીને જે વયા જાય એના એ હંસ પાછા આવે છે અને જાય છે. બાકી તો 84માં કયક બળજા બને, ગધેડા બને, ભૂંદરા બને, કેટલું બને એટલે આમાં પાર જ નથી. પણ માણાનું માણા થવું હોય તો માણાને કંઈક સત્ય નામની કમાઈ કરવી પડે. ગુરુ કર્યા મેં ગોરખ નાથી કે ગઢા બળદને નાખી ના કે ધન હરે ને ધોખો કરે એ ગુરુ કલ્યાણ કેદી કરે. એમ તમામના હૃદયની અંદર સૂર્યનો વાસ તો છે, સૂર્ય તમામના હૃદયમાં ઉગેલો છે. ઘૂડ ગુરુને સિપા સેલા, આ વાણીમાં થઈ ભગતાણી, ભીતરમાં ભક્તિ ભરાણી ભાઈ. પછી એ કે આ સૂરજ ઉગે ક્યાંથી? પણ સૂરજ તો બધાને ઉગેલો છે મારા ભાઈ. એટલે આ ઘૂડ હોય ગુડ હોય ગુરુ અને સીપા હોય એના સેલા. પછી એ સીપું સેલું હોય એ ત્યાં આંધળું હોય, એ કઈ દિવસે ભાળે નહીં ભાઈ. પછી સસુદર હોય એને ફૂઈ, એને બોલાવે સૂરજ ઉગ્યો. એ કે ત્યાં અંધારું જ છે, સૂરજ કેવો ભાઈ. હવે એમાં તમને કહું, આ સીપાને ઘેરે સીપું જન્મ્યું ભાઈ. હવે એને કંઈક કેટલાય જન્મનું પુણ્ય ભેગું થયું છે, તે કંઈક સૂર્ય જેવું દેખાણું. એટલે સીપાનો છોકરો હતો એ કે બાપુજી તા કે હું, એ કે સૂરજ ઉગે છે. એ કે પણ હવે આવા દે, 7 પેઢીની 71 પેઢી ઉગી, સૂરજ જ ને ઉગ્યો, તું તા ભાળા વળે. તા કે નહીં ઉગ્યો, સૂરજ ઉગ્યો જ છે. એ કે નહીં નહીં, તને કંઈક થઈ ગયું છે એ કે. એટલે એ તો એ કે એમ એ કે ફૂઈને બોલાવી. ભાઈ ફૂઈ વૈયા ગયેલા હારે તે નેલી બોલાવ્યા. એ કે બેન આને કંઈક સમજાવી નહીં, કે આપણા 7 પેઢીની 71 પેઢીમાં કોઈએ સૂરજને પહેર્યો ને આ છોકરો સોયટો એ કે સૂરજ ઉગ્યો, ઉગ્યો બેન. એ કે પણ સૂરજ ઉગે જ નથી, કે સૂરજ જ નથી ને ઉગ્યો ને, અંધારા સિવાય કાંઈ નહીં કે ભાઈ. હવે આ સમજે નહીં ભાઈ, આ કારણ કે ઘૂડ ગુરુ અને સીપા સેલા. હવે સત્ય જેવી વસ્તુ પડી, પણ હવે આવું બધું થઈ જાય તો સમજાય, કારણ કે અંધકાર નામ છે ભાઈ એ અજ્ઞાન છે, અને જ્ઞાન નામ છે એ સૂરજ નામ પ્રકાશ છે. કારણ કે ગુ નામ ગુરુ નામ ગુણ, કારણ કે સદગુણ જો પ્રગટે ભાઈ તો અંધકાર જાય, નકર તો તમામના હૃદયની અંદર 99 અવગુણ પીડ્યા. કેટલા? 99 ભાઈ. કારણ કે કોકનું સારું થતું હોય તો આપણે દેખી ન શકીએ ભાઈ. પછી કોકને કંઈક 5 કરોડ ભેગા થઈ ગયા તોય આપણે ન દેખી શકીએ. પછી એવું ઘણું આપણે હગા ભાઈને સારું થઈ ગયું તો આપણે ભાળી ન શકીએ, કારણ કે કર્મ છે. પણ કારણ કે એનીથી બચવું હોય ને ભાઈ, તો કાંઈક નારાયણ એવું નામ પીડ્યું છે ભાઈ. એ નામને ઓળખીને જ માણા તમામ, કારણ કે ઝરમર ઝરમર મેહુલિયો વરસતો હોય. હવે એમાં ઈળું નામનો જીવનું પ્રાગટ્ય થાય, ઈળું હોય એ હતી નનકું નનકું ઘાસ હોય ને એમાં સરક્યું હોય. હવે એમાં ભેમરી આવે કે એટલે એને ટાંક મારે. હવે ટાંક મારે ને એટલે જે ઉછળે ને ઈ ઈળને ન લે, ટાંક મારે ભમરી અને ઠેકડો મારે એ ઈળને ઉપાડે, ઉપાડે એટલે ઉપાડીને એના ઘરામાં પૂરી દે. પછી ઘરું સાંધી હોય તેને દે ભાઈ, એ હોય ઈળ.
હવે ઈની ઈળ પાછી ભમરી એને આ પાખું આવી જાય, પછી ભમરી બની જાય, કમ્પ્લીટ થઈ જાય, પછી જ ભમરી એનો એ ગારાનું મુખ તોડે ભાઈ. એ ભમરી કઈ રીતે બનાવે એ એક માણસને એ સમજવાનો ગુણ છે ભાઈ. કારણ કે નકર એને નાખી તો ઈળ જ, પણ એ મોખ તોડે એટલે એને ખબર પડી જાય કે આમાં ભમરી બની ગઈ, એટલે એ મોખ તોડ નાખે ભાઈ. એટલે સંત સટકું લાગ્યા વિના કેમ રીઝે કીર્તાર. એ કે જો એક ઈળમાંથી જો ભમરી બનતી હોય તો નરમાંથી નારાયણ બનતા કેટલીક વાર ભાઈ. ઈળમાંથી જો ભમરી બની જતી હોય તો નર, આપણે નર બીજક છીએ, કોણ છીએ ભાઈ? આપણે માણસ છીએ એટલે માણસ થાવું બહુ વાર લાગે હો, થાવામાં કષ્ટી પડે ભાઈ. માણસ કેવું કોને? કારણ કે આંખ છે, મોઢું છે, નાક છે, ઓઠ છે, કાન છે, ડોક છે, ખંભો છે, હાથ છે, પિંડી છે, પસો છે, કડ છે ભાઈ. આના બધાને નામ છે. માણસ કોને કેવું? આ દેહમાં માણસ છે તોય આપણે કે એ ઓલો માણા આયલો જાય કે ને, હે તો ઈ કયો માણા ભાઈ? એટલે ભાઈ સદગુરુ, સાસો સદગુરુ જો મળે ને તો માણાને ઓળખાવી દે, એટલે ખબર પડી જાય કે હું માણા નથી, હું નારાયણ છું ભાઈ. પણ સાસો સદગુરુને ઓળખવો પડે ભાઈ. માણસની માથે હાડ માંસ ને સામ. હવે સામમાં 33 કરોડ આ રૂવાડા છે ભાઈ. એ રૂવાડાને ખેંચ નાખો એટલે લોહી નીકળે. આમ તમે તાકાત કરો, બળ કરો એટલે શરીરમાંથી પાણી આવે. પછી જરાક એવી પીનની અણી ઘોકાવજો લ્યો, તો એ શું થાય? એ લોહી આવે. હવે એક એક રૂવાડું હરિઓમ હરિઓમ એવું બોલે ભાઈ. આ એક એક રૂવાડું છે ને હરિઓમ હરિઓમ બોલે, આ મારો અનુભવ છે ભાઈ. આપણે 80 વર્ષ ને 90 વર્ષ પટે આવેલા છે, કોઈ 70 વર્ષને પટે, કોઈ 50 વર્ષને પટે. એક વખત આ મકાનને ખાલી કરીને જવાનું જ છે ભાઈ. પણ આમાં શ્વાસ ને ઉશ્વાસ બે હાલી છે ને, એ માન સરોવરના મોતી છે ભાઈ. એ જો કોઈ લે, એક શ્વાસો લઈને તો એ શ્વાસો ગમે એને આપે એટલે માણાને હજીવન કરે ભાઈ. કારણ કે આ શ્વાસો છે. કારણ કે કોઈ માણા મરી જાય એટલે એક બાબા એવા ખંતથી ખેતી કરે ભાઈ. પછી એક એનો ભાઈ પેઢી ચલાવે, એટલે ખેતીની આવક ને પેઢીની આવક, એટલે તમને કહો આમ અન્ન ને ધન ગોઠણ હમ ભાઈ, કાંઈ હેની કમી નહીં. હવે એનો મોટો ભાઈ પેઢી આપતો એ ભાઈને કાંઈ વાંધો નહીં, પણ એનો જે મોટો ભાઈ હતો એ ઓફ થઈ ગયો.
એટલે ઓફ થઈ ગયો, છેલ્લા શ્વાસાની ગતિ હાલતી, બોલાતું હતું નહીં. પછી ઘરની અંદર આમ ખાટલો ને ખાટલે હૂતો હૂતો જોવે, એ કે આ મેં એટલું બધું રસાયું મહેનત કરી, પણ આ ઓલો વાસડો છે ને એ આગળ હાવણી ખાઈ જાય, આ કોઈને ખબર નથી. એટલે હા હા એમ કરે ભાઈ. એટલે એનો ભાઈ હતો ને પેઢી હકાવતો ને, એને એ કે આ મોટો ભાઈ છે ને કંઈક કહેવા માગે છે. એ કે આ વાહ વાહ કરે ને, આ વાહ નામના ખાતામાં ગમે એ પીડ્યું રહેલું છે ભાઈ. એ કે આને તો બોલે ને તો આપણને આ મળે. એટલે એને તો એક ડોક્ટર પાસે ગયા કે ડોક્ટરને કે ભાઈ આવી રીતનું છે ને હાલો નહીં. એ કે બોલાતું નથી, ગમે એ કઈ કે છે બોલાતું નહીં. એ કે ભાઈ છે કે આવું કરો, એક કનેક્શન 500 રૂપિયાનું થાય. એ કે ભાઈ 500 ની 5000 બિલ દેવા પડે, પણ વાહન નામના ખાતામાં ગમે એ કંઈક છે. ઓલા તો આવ્યા લઈને એક હરીસન દીધું ને એટલે બોલ્યા નહીં. એ કે ભાઈ તો 500 અમારે દેવા કેમ? એ કે પણ બીજું મારો ને 1000 રૂપિયા આપશું ભાઈ. એટલે બીજું હરીસન માર્યું. એટલે ઓલા દાદાને અવાજ આવ્યો, એટલે કીધું એ કે હું આખી પેઢી કામ કરી કરીને મરી ગયો, આ બધું અન્ન ધન ગોઠણ હમું છે, પણ હું હજી અહીંયા મારો જીવને જાતો તમે આ કાંઈ નહીં રેવા. હા ઓલો વાસડો છે હાવણી ખાઈ જાય. ઓહો ભાઈ, હા એમ કીધું ને ધડ ના રાતમાં ઉઈ ગયો ભાઈ. એટલે ભાઈ જ્યાં સુધી માણસ માણસ બનીને શ્વાસા ન લે ત્યાં સુધી કમાય, કારણ કે અજધન ગજધન ભાઈ, અજધન અજધન કહેતા કે જેને ઘરે એવા સંતાનો બાહુબળ વાળા હોય. અજધન કહેતા દીકરા ભાઈ, ગજધન ગજધન કહેતા અન્ય લક્ષ્મી, અજધન ગજધન અને સબસે ધન એક મળી જાય જો સંતોષ ધન. સંતોષ ધન છે ને એ રામના નામનું ધન છે. સંતોષ ધન મળી જાય તો આ સબ ધન ધૂળ સમાન છે ભાઈ. કારણ કે આપણે મરી ગયા, હવ હવનું કર્તવ્ય હવ લીન આવેલા જ છે મારા ભાઈ. આપણે કંઈક મારા છોકરાને મારા બંગલા બાંધી દેવા, એ આપણે મહેનત કરીએ ન થાય, ઓલાની ઈચ્છા હોય તો થાય, નકર આખી જિંદગી કામો ને તો વાહે હા હાવણી હારવવાનું ન થાય ભાઈ. પણ ઓલાની કૃપા ચી હોય ને તો માણસને કહેતો એટલે ભાઈ હમણાં કાંઈ નતું, પણ મારી નજરની સામે 5 વર્ષની માલિકાર મારા બેટાએ બંગલા ઠોકી દીધા એ. પણ કારણ કે એ એનું કર્મ ખુલ્યું હોય, એ કર્મને લઈને આવ્યો હોય ભાઈ. એટલે આપણે કહીએ કે હું કરું હું કરું ભાઈ, કરતો નહીં કોઈ, કારણ કે સમજીને માણસ જો હાલે તો ભાઈ હરી કરે સો હોય. સમજીને હાલે તો એવું રાખે કે ભાઈ આ હું તો એક મારું કર્તવ્ય છે એ કર્યા કરું. કારણ કે આપણે ખેતરમાં જઈએ, આપણે મહેનત કરતા હોય કે મારે 5-6 મણ કપા કાઢો નીકળે, એની હવા એનું ઓલું હોય ને તો જ થાય મારા ભાઈ, ન કરી તમારે એ ફૂલડા ને સાપા બધું ખરી જાય ને ઈળું એવું મેકલે ને કાંઈ ન આવે. આપણે કંઈક મારે ફલાણી વસ્તુ આમ કરવી, એ આપણે કર્તવ્ય કરાય, એનું ફળની આશા આપણે ભગવાન દેવાવાળો બેઠો, સત્કર્મ કરતો જા, ફળ દેનારી છે ભાઈ. પણ શું નિષ્પાપી બનો, નિષ્કલંકિત બનો. કારણ કે આપણે પાપમાંથી છૂટવું હોય તો મીંદડું મરી ગયું હોય તો એવું નક્કી કરીએ કે હાલ સોનાનું મીંદડું ઘડાવી દઉં ને હું છૂટી દઉં, ના એ વાત ખોટી, ન છૂટો. પણ એક નક્કી ગાંઠ વાળી લો કે આજથી મીંદડું મારવું જ નથી, એટલે તમે છૂટી ગયા ભાઈ. કારણ કે સત્ય કર્મ કરવું એટલે સત્યની ખોજ ન કરવી, પાપથી બસો એટલે વાહે બધી સત્ય જ છે. આ તો મારા બેટા એવું સમજે સત્યને જ પેલા કે સત્ય સત્ય કરવું, તા પાછો પાપનો ખીસડો થાય ભાઈ. એટલે સત્ય ચોખ્ખું ફૂલ દીવા જેવું છે ભાઈ. પણ હવે આ માણાને સમજવું નથી તો શું કરવું? એટલે માણાને ભક્તિ કરવા માટે તો સીધી ને સરળ એ નથી નાવું પડતું, નથી ધોવું પડતું, નથી કર્મકાંડ કરવા પડતા કે કોઈ માળા ફેરવી ન, કોઈ ટીબક ટેલા કાંઈ કરવું નહીં ભાઈ. એવું સદગુરુએ તો એવું કીધું કે ભાઈ જ્યાં જાગ ના રામ જપ રામ જપ, સુતા રામને જગાડ ભાઈ. કારણ કે તારી અંદર એવો એક રામ સૂતો છે એને જગાડ. કારણ કે આપણે દશરથના દીકરાને જ ઓળખીએ, બીજી આપણને ખબર જ નથી ભાઈ. કારણ કે લાખો રૂપિયા ખર્ચીને રામાયણ કંઈક વસાતી હોય તો એના રામનું ને દશરથનું એ બધું આવતું હોય. હવે ઈ એના ઘરનું જ બધું વાંચતા હોય તોય આપણને મજા આવે ને લેર આવે, વાત બધી હાચી ભાઈ. પણ હવે ખર્ચો કર્યો હોય એને હું સાંભળવા ગયા હોય એને હું આ સમજી નથી શકતા કોઈ ભાઈ. હાલો એ તો રામ થઈ ગયા ને કરી ગયા ને એ બધું થઈ ગયું, તમારી માટે હું ભાઈ. કારણ કે એક રામ દશરથ કા બેટા, એક રામ ઘટોઘટ બેઠા ભાઈ. તમામ ઘટની અંદર ઘટોઘટ કહેતા હૃદય, હૃદય સ્થાનમાં તમામના હૃદયમાં રામ છે. એક રામ ઘટોઘટ, એક રામ દશરથ કા બેઠા, એક રામ ઘટોઘટ બેઠા, અને એક રામ છે સકલ પસારા અને એક રામ છે સબસે ન્યારા. કારણ કે સબસે ન્યારા રામની ખબર કરવી હોય તો સદગુરુ શરણે જવું પડે ભાઈ. કારણ કે ઈ રામ છે ને આ ત્રણેય રામને ઉદ્ભવ. દશરથને ઘેરે નારાયણ અવતાર થઈને જ આવ્યા, પણ એ રામ વિશ્વામિત્ર જો ન મળ્યા હોત તો એને ખબર નહોતી કે હું કોણ છું ભાઈ. નકર નારાયણનો જ અવતાર હતો.
એને ખબર નહોતી હું રામ સૌ કે ભાઈ હું અખિલ બ્રહ્માંડનો માલિક છું. કૃષ્ણ પરમાત્મા સુદર્શન ચક્ર ધારણ કરતા. હવે એને દુર્વાસા ન મળ્યા હોત તો એને કારણ સાંદીપની ઋષિની આશ્રમની અંદર એને વિદ્યા, તમામ વિદ્યામાં પારંગત છે. પછી એને નક્કી કર્યું કે ભાઈ હવે આ વિદ્યામાં તો હું પારંગત થયો, ડિગ્રી મેળવી, પણ કારણ કે જે મારી અંદર એવું કંઈક તત્વ હાલી રહ્યું છે એની મારે શોધ કરવી હોય તો શું કરવું પડે? એટલે એને નક્કી કર્યું કે ભાઈ કોકે શાન કરી કે ભાઈ આ ગુરુ દુર્વાસાને ધારણ કરવા પડે. હવે ગુરુ દુર્વાસાને ધારણ કર્યા, એની ભક્તિ કરી, ખાલી એક ચક્ર ધારણ કરવા હાટુથી નહીં રોકાઈ જતા ભાઈ. એના ગુરુ દુર્વાસા આવ્યા કે ભાઈ તારે જો આ તમામ કાળનું ચક્ર છે, આ ચક્રની બારો કોઈ જીવ છે નહીં, આ ચક્રની પ્રાપ્તિ તારે કરવી હોય તો એ કે આજે તારા કર્મો છે ને એને તારે પોકારવા પડે. કારણ કે કાળિયા તળાવની કાળી નાગને તે નાખ્યો અને 1600 ગોપી કદમને ઝાડવે સડી, ભાઈ ઓલા તું કદમને ઝાડવે સડીને તે જે કાંઈ કર્મ કર્યું, આ 1600 ગોપી જે ના તળાવમાં નાતી ને એના કપડાં લઈ આવે, હું તારા બાપનું હતું દુર્વાસા કે આ કર્મોમાંથી તારે બહાર જો આવવું હોય ને તો રાણી રૂક્ષમણી અને તું બે મને વગર વસ્ત્રે તમારે ઘરે લઈ જાઓ અને પછી આ વાતને તમને સમજાવું. કૃષ્ણ આખી રાત રૂક્ષમણીને સમજાવી કે આ પળ વહી જાય હો, આ જગત હમું જો માતું ભાઈ, આ જગતની હમું જોઈએ જોવા બેહીને તો કારણ કે જે મેં નક્કી કરેલું છે નિશાન માથે હું ન જઈએ ભાઈ. આખી રાત મનાવીને સવારના હુજતા પોરમાં એ, કારણ કે સદગુરુ તો ઓહી હાસા ભાઈ કે માય બેઠા વૃક્ષ દુર્વાસા ભાઈ, એ કે કૃષ્ણને રૂક્ષમણી રથે જોઈત્યા, કૃષ્ણ રૂક્ષમણી રથે જોઈત્યા ને પછી દુર્વાસા ગાડાની અંદર બેહાડીને લઈ ગયા એને ઘેરે. અને પછી એને સત્ય વાત સમજાવી કે જો કૃષ્ણ આને ચક્ર કહેવાય. કારણ કે પશુ ઓરાણા, પક્ષી ઓરાણા, ઓરાણા બુઢાને બાળ, એ કે આ સૌને ગળી ગયો કાર, ધીરે ઉગારો મારા સદગુરુ સાંઈ. આ જગત જીનની મારે, આ જગત છે ને એક જીન છે ભાઈ, કે કાળના મુખમાં બધા ઓરાઈ જાય છે ભાઈ. પણ આની માટે છૂટવું હોય તો સદગુરુનું શરણ, હેલું સીધું ને સરળ અને મોક્ષનો તરત ફટનારો દુવાર ભાઈ. પણ આ દુવાર લેવા માટે આપણે થોડાક શું છે, થોડાક આપણને આમાં આપણું માભો, માન, મોટાઈ, શરમ એ નડે એટલે આ ન પ્રાપ્ત વસ્તુ થાય. કાલે સવારે હું ભગત મને કહેતા ને એટલે ભગત થઈ ગયા લાખા ભાઈ, થઈ ગયો ભાઈ.